Welcome to Rajasthan. આજે છે બીજો દિવસ. આપણે કાલે આવ્યા હતા ને હોટલમાં રૂમ રૂકીને સૂઈ ગયા હતા. તો આજે હું તમને આપું હોટલનો રૂમ ટૂર એકદમ મસ્ત જબરજસ્ત રીતે કે અમે કેવી હોટલમાં રોકાયા હતા. તો ચલો, હું તમને આપું હોટલનો રૂમ ટૂર. હોટલની બહારનો વ્યૂ આ છે, આપણો રૂમ નંબર. અહીંથી અંદર જઈએ એટલે સૌથી પહેલાં બે બેડ આવે મસ્ત, પંખા છે બે, આ બાજુ છે એસી, મસ્ત લાર્જ સાઈડના ડબલ બેડ બે બેડ છે. અમે છ જણા હતા એટલે અમે બે બેડમાં રોકાયા હતા. પછી આ બાજુ આવીએ એટલે કંઈ નહીં, આ બાજુ એકદમ મસ્ત સ્પેશિયસ છે. નીચે બે ગાદલા નખાયા હતા એક્સ્ટ્રા. અને આ બાજુ છે ટીવી, આ બાજુ છે અંદર વોશરૂમ, આ બાજુ છે એક મસ્ત મિરર. વોશરૂમ બતાવું તો દેખો, તમને બતાવું, વોશરૂમ છે આવું કંઈક. તો આ વાળું હતું અમારું બેડરૂમમાં રહ્યા હતા, આવા બેડરૂમમાં અમે લોકો. તો કંઈ નહીં, હવે આપણે જઈએ આગળ. હાય પપ્પા, હાય હાય કર દે. અહીંયા હોટલનો એક વ્યૂ બતાવું, કેવો વ્યૂ આવે છે. મેં બી નહીં જોયો કાલ રાત્રે. તો ચેક કરો, કંઈક આવો વ્યૂ છે હોટલથી અમારી.
કિલ્લા લાગે છે.
હમ મસ્ત છે વ્યૂ.
હા, મેં કિલ્લા લાગે છે.
ના, હવે ઘર જેવું છે કંઈક.
હા હા, ચલો હેડો.
કંઈ નહીં, હવે આપણે જઈએ છીએ જેસલમેર. જોઈએ શું કરીએ. પહેલાં બસ ગોતવી પડશે, બસ ગોતીએ પછી જઈએ આગળ આપણે ક્યાં. હેલો ગાઈસ, તો અમે અહીંયા કરી લીધી છે એકદમ મસ્ત ગાડી. તો હવે આપણે આ ગાડી લઈ જશે જેસલમેર ફરાવવા માટે. તો અહીંયા આપણે ઊભા છીએ.
ખજૂરનું ફાર્મ હાઉસ છે.
શું છે અહીંયા?
આઈ જા.
ખજૂરનું ફાર્મ હાઉસ છે. તો ખજૂરના ફાર્મ હાઉસમાં ખજૂર લેવા ઊભા રહ્યા છે. જો બતાવું તમને, નું ફાર્મ છે, અહીંયા છે ખજૂર.
અહીંયાથી વીડિયો. હા, અહીંયા બોર્ડ બતાવી દે. Board board.
અહીંયા અહીંયા ઊભા છે અમે. ખજૂર ઉત્કૃષ્ટતા કેન્દ્ર મસ્ત છે. આ બાજુ ખજૂરનું અંદર મોટું ફાર્મ છે. અંદર મમ્મી જાય છે જો અંદર જોવા. દેખો, બધું કેમલ છે, કેમલ. Welcome to Rajasthan. આમ આવી ગયા ખજૂરના ફાર્મમાં. શું છે જોઈએ હવે.
डिफरेंट डिफरेंट वेराइटी है। ये मेडजूल है। इस फार्म की जो diabetes, sugar patient, heart patient जो मीठा कम खाता है उनके लिए ज़्यादा बेटर है। ये वाला ये वन फिफ्टी, ये टू हंड्रेड।
કેડા બહુ આવે ને.
કયું આચાર હે? ખજૂરનું આચાર અને સાંગરીનું.
સાંગરી. ખજૂર ને સાંગરીનું છે.
આપણે કઈ લેવાની મમ્મી?
ये आपका थ्री हंड्रेड
આપણે કઈ ખજૂર? આપણે તો બોક્સની કેટલાની કહીશ?
ત્રણસો.
આ દૂધમાં નાખીને પીવાની ને, આ લઈ લે.
આ બધી અલગ અલગ છે.
अलग अलग पेड़ के हिसाब से।
એકદમ સોફ્ટ.
हाँ, सॉफ्ट आती है ये नहीं यहाँ ये करते हैं। हाँ, ये थ्री हंड्रेड का है, सबसे मीठा, सबसे सॉफ्ट है, नेचुरली पेड़ से तैयार करके डाला गया है, अंदर कोई एडेड नहीं है, नेचुरली पेड़ से।
એકદમ નેચરલ છે બધી જ ખજૂર છે ને.
આ પા
આ સોપારી અને આ ગળી સોપારી, આ ખજૂરનું પાન.
આ સોપારી, ગળી સોપારી, આ ગળી સોપારી, આ ખજૂરનું પાન છે, ખાઈને પછી ખવાય. બસો રૂપિયા.
આપણે કઈ લેવાની છે? અંદર આવે છે. કેટલા મસ્ત ક્યુટ ક્યુટ બતકો છે. હેલો તો દેખો, આ બાજુ કેટલા મસ્ત બતકડા છે, એકદમ મસ્ત પાણી પીવે છે. જો, કેટલી મસ્ત જગ્યા છે. હેલો, દેખો, અહીંયા એકદમ ખજૂર પાક છે, આખું ફાર્મ હાઉસ જ છે ફરવા લાયક. આખું ખજૂર પાકનું ફાર્મ બનાવેલું છે આ બાજુ. હવે આપણે બહાર જઈએ. ગાઈસ, તો આ હતું આપણું ખજૂર પાક. તો ગાઈસ, આ હતું આપણું ખજૂર પાક. અંદર છે તો હવે જતા નહીં અમે, કારણ કે જેસલમેર જવાનું છે. તો હવે આપણે જઈએ આગળ. દેખો, હવે આપણે નીકળ્યા છે બહાર, શોપિંગ કરી લીધી છે. આ છે ખજૂર લીધી છે આપણે. અહીંયા જ્યુસ વ્યુસ બધું છે. તો દોસ્તો, હવે આપણે આવી ગયા છે અહીંયા જેસલમેર ફરીએ છે. અહીંયા રસ્તામાં આવ્યું છે જેસલમેર વોર મ્યુઝિયમ. તો અહીંયા કંઈક મ્યુઝિયમ જેવું હશે અંદર, પણ અત્યારે હાલ તો બંધ છે. તો બહારથી જોઈ લઈએ આપણે કેવું છે. બતાવું છું તમને પાછળનો વ્યૂ. દેખો, આવું કંઈક દેખાય છે બહારથી. જેસલમેર મ્યુઝિયમ છે, કટ હાર્ડ મસ્ત છે. બાકી જગ્યા તો એકદમ અંદર બી મસ્ત હશે, પણ હાલ અત્યારે બંધ છે, તો ખાલી બહારથી જોઈ લઈએ આપણે. આ બાજુ બધું મસ્ત છે. તો ઉડા દો આ લોકો. બહારથી બતાવું કે શું છે અંદર. અંદર કંઈક આવું છે મ્યુઝિયમ. તો આવું હતું અમારું કંઈક મ્યુઝિયમ ફરવાનું. બસ, કંઈ નહીં, અંદર કંઈ છે નહીં. મમ્મી, કેવું હતું? મમ્મી, મમ્મીને પૂછીએ આપણે.
મિલિટરીનું છે, મિલિટરીનું.
મ્યુઝિયમ છે, મ્યુઝિયમ.
હા, મ્યુઝિયમ પણ મિલિટરી વાળાનું છે.
કાકા, વીડિયો પહેલા બનાવવાનો હોય. કંઈ નહીં, હવે આપણે આગળ જઈએ, જોઈએ શું કરીએ છીએ. ગયા છે બહાર અને હવે થોડા ભૂખ લાગી છે તો થોડો નાસ્તો કરી લે, કારણ કે આગળ ત્રણ કલાકનો રસ્તો છે. આગળ કોઈ ખાવાનું નથી એવું કહે છે, તો એક બે કલાકનો રસ્તો છે, ત્યાં જઈએ. તો અહીંયા ખાઈ લઈએ. અહીંયા લાસ્ટ સ્ટોપ છે, તો અહીંયા આગળ આપણે રૂક્યા છે આ રેસ્ટોરન્ટે. અહીંયા જઈએ અને ખાઈ લઈએ. તો આપણે અહીંયા બેસી ગયા છે. આવડું આ મેન્યુ છે. હવે જોઈએ મેન્યુમાંથી શું શું મંગાવીએ છીએ. શું મંગાવીશ?
ઢોસા.
ઢોસા ખાएंगे. देखते हैं सब लोग क्या બોલે. બધા શું કહે છે એના ઉપર આધાર કે બધા શું ખાય.
પંજાબી તો કાલે જ મેં ખાધું. હા, પંજાબી નહીં, કંઈક બીજું ખાઈ લો.
હા, સાઉથ ઇન્ડિયન ખાવું.
દાળ બાટી જ લાગે છે.
ખાવાનું ઓર્ડર કરી દીધો છે. હવે આવે એટલે બતાવું તમને કે શું શું ઓર્ડર કર્યું છે. સાઉથ ઇન્ડિયન તો નહીં, તો ઢોસો કેન્સલ કર્યો છે. અમે પરોઠો મંગાવ્યો છે, પ્યાજ પરાઠો, આલુ પરોઠો આવી ચૂકે છે. તો ચાલો, હવે ખાવાનું ચાલુ કરીએ. બીજી આઈટમ આવી ચૂકી છે, છોલે ભટુરે. હવે આપણે છોલે ભટુરે ઉપર તૂટી પડીએ. હવે ખાઈએ છોલે ભટુરે. પૂજા કરી લીધી છે આ રેસ્ટોરન્ટમાં. હવે જઈએ છીએ આગળ. નેક્સ્ટ ક્યાં જઈએ હવે જોઈએ. સો કિલોમીટર જવાનું બોર્ડર કે છે, તો બોર્ડરે જઈએ હવે.